રાજકોટમાં કાંતા સ્ત્રી વિકાસ ગૃહ ખાતે સ્લો સાયકલિંગ અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. અનીશભાઈ વાઘેર દ્વારા પ્રાયોજિત આ કાર્યક્રમમાં સ્લો સાયકલિંગ ઉપરાંત વક્તૃત્વ સ્પર્ધા પણ યોજાઈ હતી. સ્લો સાયકલિંગ સ્પર્ધામાં કુલ સત્તર દીકરીઓએ અને વક્તૃત્વ સ્પર્ધામાં કુલ પંદર દીકરીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિજેતા બનેલી બે વિદ્યાર્થીઓને ધારાસભ્ય દર્શિતાબેન શાહ અને ટ્રસ્ટી નૈનાબેનના હસ્તે મેડલ અને સાયકલ આપીને સન્માનિત કરવામાં આવી હતી. આ ઉપરાંત સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
નમસ્તે, જયશ્રીબેન સી વોરા, પ્રિન્સિપાલ, શ્રી કાંતા સ્ત્રી વિકાસ ગૃહ ગર્લ્સ હાઈસ્કૂલ. આજે મારી સ્કૂલમાં સ્લો સાયકલિંગ સ્પર્ધા, ખાસ તો ગેલેક્સી સાયક્લો વર્લ્ડ દ્વારા આયોજિત અને શ્રી અનીશભાઈ વાધર કે એમના દ્વારા પ્રાયોજિત જે આજે સ- સરસ મજાની સ્લો સાયકલિંગ અને વક્તૃત્વ સ્પર્ધા આયોજિત છે, જેમાં વિનર જે થયા એ દીકરીઓને ધારાસભ્ય શ્રી ડૉક્ટર દર્શિતાબેન શાહના હસ્તે તેમજ અમારા ટ્રસ્ટી શ્રી નેહા મેડમના હસ્તે મેડલ અને સાયકલ મળેલ છે. ખાસ તો દીકરીઓ આ એ જે સાયકલિંગ કરે અને ગવર્મેન્ટનું જે અત્યારનો એક શુગર બોર્ડ લગાવી શુગરનું લેવલ વધે છે, અ, વધુમાં વધુ બાળકો ડાયાબિટીક જોવા મળે છે, તો એને કંટ્રોલ કરવા માટે ને જાગૃતિ માટે પણ આ વસ્તુ ખૂબ ઉપયોગી છે. પર્યાવરણ માટે તેમજ એની હેલ્થ માટે ઉપયોગી છે. એટલે અમે આજે આ સાયકલ સ્પર્ધાનું આયોજન કરેલ છે અને આમાં અમને ગેલેક્સી સાયક્લો વર્લ્ડનો જે અ, સહયોગ મળ્યો છે, શ્રી અનીશભાઈ વાધર, પાર્થભાઈ વાધર, એમનો આ તકે મારી વિનર દીકરીઓને સરસ મજાનું ઇનામ આપવા બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you. આજે કુલ બે વિદ્યાર્થીને જે સાયકલ આપવામાં આવી છે ફર્સ્ટ નંબરને, આ ઉપરાંત મેડલ, સર્ટિફિકેટ તેમજ ભાગ લેનાર પાર્ટિસિપન્ટ દરેકને ઇનામ મળેલ છે, સર્ટિફિકેટ પણ મળેલ છે. એટલે ગેલેક્સી સાયકલનો આ તકે હું પ્રિન્સિપાલ તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you. કુલ પંદર દીકરીઓ વક્તૃત્વ સ્પર્ધામાં હતી અને સત્તર દીકરીઓ સાયકલિંગમાં, સ્લો સાયકલિંગમાં હતી. એનું અમે પહેલા કોમ્પિટિશન યોજીને આજે તો જે મેગા ફાઇનલ કહી શકાય એ જ સ્પર્ધા હતી, એટલે એની વિનર દીકરીઓને જ આજે અમે ફરીથી સ્પર્ધા કરાવી અને ફાઇનલ વિજેતા ડિક્લેર કરેલા છે.
નેહા દફતરી, કાંતાશ્રી વિકાસ ગૃહમાં ટ્રસ્ટી તરીકે કામ કરું છું. આજે બાળકોમાં ખૂબ જ ઉત્સાહ છે, કારણ કે આજે સ્લો સાયકલિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. આટલા વરસતા વરસાદ હોવા છતાં બાળકો ખૂબ જ ઉત્સાહભેર બધી વસ્તુમાં ભાગ લઈ રહ્યા છે, જે અમારા માટે ખૂબ ગૌરવની વાત છે. બાળકો જેથી પોતાની હેલ્થ બાબતે જાગૃત થાય, બાળકો પોતાના આજુબાજુના ઈંધણ માટેના બચત માટેની પણ એટલા માટે કરે, એના માટે આ સ્પેશિયલી સાયકલિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી એ લોકો આ બધી બાબત અવેર થાય અને એ લોકો ભવિષ્યમાં પણ એનો પ્રોપર યુઝ કરી શકે. આજે ત્રણ બાળકોને સાયકલ મળી છે. ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ જે સ્પર્ધામાં પહેલાં આવ્યા છે સાયકલિંગ સ્પર્ધામાં પહેલાં આવ્યા છે તેમજ વક્તૃત્વ સ્પર્ધામાં જે પહેલાં આવ્યા છે એ લોકોને આજે સાયકલ આપવામાં આવી છે. એ લોકોને સાયકલિંગની સાથોસાથ સર્ટિફિકેટ અને પેન પણ આપવામાં આવ્યું છે. સાથે એ લોકોને આટલા લોકોની હાજરીમાં જ્યારે ઇનામ આપવામાં આવે છે ત્યારે એ લોકો માટે ખૂબ ગૌરવપૂર્ણ વાત થઈ જાય છે. એટલે એ રીતે પણ એ લોકોને ઘણું ઇન્સ્પિરેશન મળી રહે છે કે જેથી કરીને એ લોકો ફરીથી બીજા પણ ઓલા બધામાં કોમ્પિટિશનમાં ભાગ લઈને આગળ આવી શકે.
મારું નામ અનીશ જયકાંતભાઈ વાધર, ગેલેક્સી સાયકલ એજન્સીના ઓનર તરીકે અત્રે કાંતા સ્ત્રી વિકાસ ગૃહ સ્કૂલ ખાતે ઉપસ્થિત છું. અમને આ એક સુંદર મજાના આયોજન માટે માનનીય શિક્ષકના આચાર્ય શ્રી શ્રીમતી જયશ્રીબેન વોરા, એમનો ખૂબ સારો સપોર્ટ, સહયોગ અને જ્યારે પણ અમે જે કંઈ વાતચીત કરીએ ત્યારે ખૂબ ઉદારતાથી એણે અમને આવકાર્યા છે. આ તબક્કે અમે કાંતા સ્ત્રી વિકાસ ગૃહના ટ્રસ્ટી શ્રી નેહાબેન દફતરીનો પણ આભાર માનીએ છીએ. ખૂબ સરસ સહયોગ આપ્યો. તેમના અન્ય ટીચરોએ પણ ખૂબ સારી રીતે અમને ખૂબ સારો સપોર્ટ આપ્યો છે. જે સૌથી અગત્યનું કહેવાય કે બાળકોએ વક્તૃત્વ સ્પર્ધામાં ફક્ત ને ફક્ત થોડે જ ક્ષણમાં દરેક ક્લાસ દીઠ જે વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ ગઈ એમાં દરેક ક્લાસ દીઠ એક એક બાળક ઉત્તીર્ણ થયું. ધોરણ નવના વિદ્યાર્થી, દસના વિદ્યાર્થી, ધોરણ અગિયાર તથા બાર, ચાર ક્લાસના અલગ અલગ એબીસીડી એટલે અ બ ક ડ એ રીતના ટોટલ લગભગ સાતસો ને ત્રેવીસ સ્ટુડન્ટ આ સ્કૂલમાં અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. એમાંથી આજે બે સ્ટુડન્ટ, એક સ્લો સાયકલિંગમાં અને બીજા વક્તૃત્વ સ્પર્ધામાં, એ ફાઇનલ રાઉન્ડ આજે માન્ય શ્રી દર્શિતાબેન શાહ, કે જે રાજકોટના ધારાસભ્ય છે, પણ ધારાસભ્ય કરતાં વધારે ખૂબ નમ્ર વ્યક્તિ છે, એમની ઉપસ્થિતિમાં એમના હાથે આ બંને દીકરીઓને આપણે સરસ સન્માન કરી, મેડલ આપી, સર્ટિફિકેટ આપી અને સાયકલ આપી અને એમના પરિવાર સાથે આપણે એમને ખૂબ વધાવ્યા છે. આ તબક્કે આપણે કાંતા સ્ત્રી વિકાસ ગૃહના બધા બાળકોને એટલી શુભેચ્છા આપીએ કે તેઓ જિંદગીમાં દરેક ક્ષણે ખૂબ આગળ વધે, કારણ કે જે જે તક છે ને એ બધી ઝડપવાની તાકાત બાળકમાં છે. અને કોઈ પણ વ્યક્તિ નાનો નથી, કોઈ પણ વ્યક્તિ જ્યારે એક સંકલ્પ કરે કે મારે આ કાર્ય કરવું છે એટલે એ વ્યક્તિ એ કાર્ય કરી શકે છે. સંકલ્પ અગત્યનો છે. સંકલ્પ માણસ લે તો શું ન કરી શકે? આપણામાં કહેવત છે ને કે કાળા માથાનો માનવી સારામાં સારું કાંઈ પણ હોય તો ઇન્ડિયા આજે ખૂબ મોખરે છે. અને સાયકલ એ આપણને ખૂબ ઉપયોગી વસ્તુ છે. સાયકલ અત્યારે આપણે એના એના ફાયદા જોઈએ તો ઘણા બધા ફાયદા છે. એની આપણે બધા બાળકો દ્વારા ચર્ચા થઈ, સાંભળ્યા અને ખૂબ સરસ એ લોકોએ પોતાની સ્પીચ આપી. આ તબક્કે આપણે કમ્પ્લીટ શાળાના શિક્ષકગણ, પ્રાધ્યાપક, આચાર્યશ્રી, ટ્રસ્ટીશ્રી વગેરે તેમજ માન્ય શ્રી દર્શિતાબેન અને આ તકે શ્રી અબતક પ્રેસ સતીશભાઈ મહેતા અને એમની ટીમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે ભારત.
અ, મારું નામ છે લશ્કરી અંજલિ અને હું શ્રી કાંતા સ્ત્રી વિકાસ ગૃહ ગર્લ્સ હાઈસ્કૂલ ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું અને મને છે ને વિજેતા થઈને ખૂબ ખુશી થાય છે, કારણ કે હું અહીંયા સુધી પહોંચી છું ને તો સૌથી વધારે સપોર્ટ મને મારા મમ્મી પપ્પા અને અહીંયાના બધાના ટીચર્સનો મને ખૂબ જ સપોર્ટ મળે છે. હું અત્યારે બહાર પ્રોફેશનલ એન્કરિંગ માટે પણ જાઉં છું, તો મને બોલવામાં છે ને અત્યાર સુધીમાં સૌથી વધારે સપોર્ટ આ સ્કૂલમાંથી જ મળ્યો છે. બોલવામાં હું ક્યાંય પણ જગ્યાએ બોલવાનું હોય ને તો હું અચકાતી નથી અને બધાથી નીડર બનીને અને જે બોલવાનું હોય ને એ હું બોલી શકું છું. તો મને thank you બધા ટીચર્સને, મારા પેરેન્ટ્સને કે મને આટલો સપોર્ટ કરવા માટે. અ, મને આમ બહુ જ ખુશ અનુભવાય છે, કારણ કે આ રીતે હું વિજેતા થઈ અને મારા મમ્મી પપ્પાને પણ એટલી જ ખુશી થતી હશે, કારણ અને મારા ટીચર્સ છે જે મને વધુમાં વધુ સપોર્ટ કરે છે. અમારા પ્રિન્સિપાલ છે જયશ્રીબેન, કે એમનો મને કોઈ પણ સ્પર્ધા હોય કે કોઈ પણ કોમ્પિટિશન હોય તો સૌથી પહેલાં એ મને વધુમાં વધુ સપોર્ટ કરે છે, તો ખૂબ જ ખુશી થાય છે.